ત્યારથી બાપાએ અહીંયા 14 વર્ષ લીમડાના રસ ઉપર એની તપ કર્યું છે.
ટૂંકમાં કોઈ ખોરાક નહીં, કાંઈ ખાવા પાણી
ખોરાક કાંઈ નહીં, પ્યોર લીમડાનો રસ 14 વર્ષ એની તપ કર્યું છે, લીમડાનો રસ પીને.
14. દર્શક મિત્રો, આ તમે ધૂણો જોઈ શકો છો. આ ડાયારામ બાપાનો ધૂણો છે અને મારી દ્રષ્ટિએ આ ધૂણો આજે 130 વર્ષથી અખંડ છે. જ્યારથી બાપુએ, ડાયારામ બાપાએ જ્યારથી ધૂણો ચાલુ કર્યો ને ત્યારથી આ ધૂણો અખંડ છે. અને આ અંદર આવો ને તો રૂમની અંદર, ભોયરાની અંદર આ ધૂણો છે. એકદમ મહત્વની જગ્યાએ. અને અહીંયા આવો તો આમ આત્મા તૃપ્ત થઈ, બહુ પાવન જગ્યા છે. મિત્રો, તમે જે આ કામ જોઈ રહ્યા છો ને, જે ઠામ વાસણ હરખા કરે છે ને, એ કોઈ કામવાળા કહેવા નથી. આ સેવાકીય માણસો છે, જે બાપાના સાનિધ્યમાં સેવા કરવા આવે છે ને એ લોકો છે. આ જેટલા બૈરાવ છે ને બહેનો, એ બધા સેવા કરે છે.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે દેસાઈની જગ્યા છે અથવા ક્યાંય રોટલો ને ઓટલો મળતો હોય અથવા કોઈ પ્રાચીન મંદિર હોય કે કોઈ ગોડ ગિફ્ટ વ્યક્તિ હોય, પણ આજ એક અશોકભાઈ છે, અમારા આમ સંબંધી છે, બાપા થાય મારા, તો અમે આવતા હતા અને એ પોતાને આવવાનું હતું તો મને ધરા લઈ આવ્યા. તો આજે આપણે આવ્યા છીએ Sondarda ગામ અને ડાયારામ બાપાની બહુ મસ્ત અદ્ભુત બહુ પ્રાચીન જગ્યા. આમ જોઈએ તો 100 125 વર્ષ થઈ ગયા છે,
હા, 135 વર્ષ.
135. અને આ જગ્યાની અંદર મને પ્લસ પોઈન્ટ લાગ્યો કે અહીંયા જમણવાર ટૂંકમાં આખું ગામ હોય ને ધોવાળા બંધ ગામ જમણવાર હોય અને કોઈને પત્રિકા નહીં દેવાની, કોઈ અગત્યનો મહેમાન હોય તો એને દે તો એક વાત જુદી છે, બાકી કોઈને પત્રિકા નહીં દેવાની. એમને વ્યક્તિ આકર્ષિત ટૂંકમાં જે આ ડાયારામ બાપા છે ને એમના ટૂંકમાં કર્મ જેવા હતા, ટૂંકમાં એને જે કાર્ય કર્યા હતા ને અદ્ભુત કાર્ય હતા ને એની હિસાબે માણસો અહીં આકર્ષિત થઈ અને બાપાને ત્યાં પગે લાગે છે. અદ્ભુત એમનું આખું કાર્ય દીપાવે છે. છતાં આપણી સાથે અમુક ભાઈઓ છે તો આપણે વાત કરીએ. તો ભગવાન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારી હાર્દિક સ્વાગત છે.
હા હા જી, રમેશભાઈ.
શું આપનું નામ? રમેશભાઈ. તો અમે એવા તો છે, આ ડાયારામ બાપા છે, અમે મંદિર તો વર્ષો ત્યાં જોયું, અહીંથી નીકળતા હોય, પણ છતાંય ઘણા વ્યક્તિને ખબર નથી, ઘણા વ્યક્તિને ખબર નથી કે આ મંદિર કેનું છે, શું છે.
હા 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 હા, બરોબર. હા
તો એ તરફ થોડુંક અમારું ધ્યાન દોરો એટલે અમારા દર્શક મિત્રોને ખબર પડે કે આ મંદિર ક્યાં આવેલું છે અને શું એની વિશેષતા છે.
હા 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 હા. આમ તો કહીએ ને તો ડાયરામ બાપાનો મૂળ જન્મ સ્થળ છે નાનડિયા, માણાવદર તાલુકાનું નાનડિયા નાકરા, બાટવાની બાજુમાં, બરોબર.
નાકરા નાનડિયા કહેવાય. હા,
બાટવાથી 7 કિલોમીટર થાય છે નાનડિયા ગામ, જન્મભૂમિ ત્યાંની.
હમ, હા,
ત્યાં તપ કરતા કરતા ત્યાં આજુબાજુના ગામ લોકોએ બહુ હેરાન કર્યા, તો પછી ત્યાંથી નીકળ્યા એટલે ત્યાંથી ચર ગામ આવે છે રસ્તામાં, ત્યાં અમુક સમય રોકાણા.
હમ, હા, હમ,
ત્યાંથી નીકળ્યા પછી કેવદરા અમુક ટાઈમ રોકાણા.
હમ,
ત્યાંથી નીકળ્યા પછી સ્થાયી બાપાએ તપ અહીંયા Sondarda આવી, શીતળામાનું મંદિર છે ને ભગવાને એને આજ્ઞા કરી છે કે બેટા તું અહીંયા તપ કર, તને અહીં માતાજી બેઠા છે તારી બાજુમાં, તને કોઈ હેરાન નહીં કરે.
હમ, હમ, હમ.
ત્યારથી બાપાએ અહીંયા 14 વર્ષ લીમડાના રસ ઉપર એની તપ કર્યું છે.
ટૂંકમાં કોઈ ખોરાક નહીં, કાંઈ ખાવા પણ નહીં
ખોરાક કાંઈ નહીં, પ્યોર લીમડાનો રસ, 14 વર્ષ એની તપ કર્યું છે લીમડાનો રસ પીને.
14 એવું છે. અને આમ જે બાપુ હતા તો છે ને ઉપાસક હતા, ટૂંકમાં શિવજી હતા, રામજી.
અને હા, એ હતા. આમ તો એ ઉપાસક હતા, શિવ ઉપાસક, પણ આમ બ્રહ્મ સંબંધ વૈષ્ણવ સંપ્રદાયના બ્રહ્મ સંબંધ લીધેલું એના પુરુષોત્તમલાલજી એમના ગુરુ.
હા, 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 હમ, અને કેટલાક વર્ષ ખાલી પૂછો, ભલે તમને ખ્યાલ હોય, કેટલાક વર્ષ એમણે જે આ લીમડાનો રસ પાન કર્યું એ કેટલાક સમય દરમિયાન ટૂંકમાં
બરોબર. હા હા હા, કાંઈ હા મને હા એ જ્યારે એ અહીંયા હવે હયાત હતા 1958માં દેહ છોડ્યો, ત્યાં સુધી એને લીમડાના રસ ઉપર જ એનો જીવન એને ગુજાર્યો છે.
ચાલો. અને મેં આ જોયું તો જાજી તાદાદમાં માણસો છે ટૂંકમાં, તો અંદાજે કેટલાક માણસનું રસોડું છે?
હા, અંદાજે તો અમારે 2000ની આસપાસનું રસોડું છે.
અને મેં તમારો પ્લસ પોઈન્ટ જોયો કે કોઈને પત્રિકા નહીં, કોઈને આમંત્રણ નહીં, જે બાપાના ટૂંકમાં સાનિધ્યમાં જેને આવવું હોય તે રાજી ખુશીથી આવે છે.
નહીં કોઈ નહીં. હા જી, હા જે છે હા જે આવું આના માટે બધાને હા છૂટ છે.
હા, પછી કોઈ દેવસ્થાન હોય, કોઈ અગત્યનું વ્યક્તિ હોય તો એનો દિવસ એક વાત જુદી છે.
હા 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 હા
એટલે આ એક પ્લસ પોઈન્ટ છે. અને આ છે આ મંદિર, તો અહીંયા કોઈ વાર્ષિક ઉત્સવ કઈ માની લો કે હા
હા હા, વાર્ષિક ઉત્સવમાં બાપાનો એક તો જ્યારે દેહ છોડ્યો છે એ તિથિ હા બ્રહ્મલીન થયા ત્યારે એને ભાદરવા વદ બીજ ત્યારે એના બ્રહ્મલીન થયા, બરોબર.
હા બ્રહ્મલીન થયા. હમ હમ હા
તો ભાદરવા વદી બીજને દિવસે બાપાના અમે તિથિ ઉજવીએ.
હમ
આજે બાપાની જન્મ
શ્રાદ્ધ નિમિત્તે
જન્મ જયંતિ.
જયંતિ ઉજવીએ છીએ 25 ડિસેમ્બર, બરોબર.
હા હમ
વર્ષમાં બે ફેરી પ્રોગ્રામ હોય.
વર્ષમાં બે દિવસ બે વખત પ્રોગ્રામ હોય છે.
પ્રોગ્રામ છે.
અને બાકીના તો અવારનવાર હું તમને કહું મહિનામાં 2-3 દિવસ બટુક ભોજનનો કાર્યક્રમ ચાલુ હોય, સંતવાણીના
બટુક ભોજન અમારે
હમ અને મેં વાત સાંભળેલી કે જે તે સમયે જે નારાયણ બાપુ હતા ને, એ સમય દરમિયાન નારાયણ બાપુ ભજન કરવા આવતા.
ભજનના કાર્યક્રમો હોય, ધૂન. હા, નારાયણ બાપુ પણ અહીંયા આવી ગયા છે, મોરારીદાસ બાપુ અહીંયા કથા વાંચી ગયા છે.
હા
આવા બધા જે જે નામી કલાકારો, ધારો કે નિરંજનભાઈ પંડ્યા છે, શાંતાબેન પરમાર છે, હિનાબેન મોઢવાડિયા છે, ભગવતીબેન ગોસ્વામી છે, આવા નામી કલાકારો બધા અહીંયા, સાયરામભાઈ દવે છે, એવા બધા નામી કલાકારોની શરૂઆત અહીંથી થઈ.
હમ હા
એક વખત બાપાના આશ્રમમાં અહીંયા આવી ગયા અને પ્રોગ્રામ આપી ગયા, એટલે અત્યારે હું તમને કહું ક્યાંય ને ક્યાંય પૂગ્યા છે.
હમ અને દર્શક મિત્રો એક પ્લસ પોઈન્ટ છે કે આ કઈ કાર્યક્રમ હોય ને તો કોઈ ફાળો કે એવું કાંઈ નહીં, સ્વૈચ્છિક જેને જે કાંઈ દેવું હોય છે.
નહીં, સ્વૈચ્છિક જેને હા
અને આ લોબી છે, પટેલ લોબી છે, એમના દૂધ હતું તો કડવા પટેલનું દૂધ હતું ને બાપા?
હા
હા, તો એમની લોબી છે તો કોઈ ફાળો કાંઈ નહીં,
હા, કડવા.
કાંઈ નહીં.
એમને રાજી ખુશી આ ઉત્સવ મનાવે છે. અને સાહેબ બીજા કોઈ તમારા તહેવાર ખરી?
માં તો બાપાના પરસા ઘણાય છે.
હમ
એક તો મને પોતાને જ મારો દાખલો આપો, અરવિંદભાઈ અમે બે અહીંયા હતા, બરોબર.
હમ હમ
અહીં ઉપર અમે સીડી ઉપર ચડતો હતો, હું ત્યાંથી ચડતો હતો, જો ઉપર જો પૂગી જાવ ને તો કદાચ હું અત્યારે હયાત ના હોત.
હા હા હા
પણ પેલું પગથિયું દીધું સીડી ઉપર અને બીજો પગ ઉપાડ્યો અને સીડી મારા પગ ઉપર પડી, એટલું જ થયું મને.
એવું છે. અને સાહેબ આ તમારું જોયું મંદિર અને કાર્ય કરો જે બધા તમે આમ દિલથી કામ કરો છો, છતાંય તમારું એડ્રેસ આપી દો, પરફેક્ટ એડ્રેસ.
હા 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 હા, ક્યાં આવેલું છે?
શું કોઈ વ્યક્તિ હોય એમને પગે લાગવા, એમને નામે સાંભળ્યું ડાયારામ બાપાનું મસ્ત મંદિર છે, પણ એમને ખ્યાલ જ નથી ક્યાં આવેલું છે, તો તમારું પરફેક્ટ એડ્રેસ આપી દો એટલે હું દર્શક મિત્રોને ખ્યાલ આવે.
હા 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 હા, અમારું અહીંનું એડ્રેસ છે keshod તાલુકો, junagadh જિલ્લાનું keshod તાલુકાનું ગામ Sondarda, સોમનાથ હાઈવે ઉપર. એટલે અત્યારે બાયપાસ આ નીકળી ગયો છે, અત્યારે keshod સિટીની વચ્ચે કહેવાય, બરોબર છે.
વચ્ચે છે. હા હા
keshod થી 4 કિલોમીટર, બરોબર, Sondarda ડાયરામ આશ્રમ Sondarda. એ ઓમાં ટચ કરશે તો મળી જશે એને.
એટલે ટૂંકમાં લોકેશનમાં છે ને.
હા, લોકેશનમાં છે, લોકેશનમાં ટચ કરે.
તો દર્શક મિત્રો, મારો હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે પ્રાચીન મંદિર છે, જે આપણી આ ધરોહર કહેવાય, આ જે છે ને આપણું જૂનું, આપણે અત્યારે વેસ્ટર્નમાં ઘણા જાય છે, પણ હું તો કહું આ આપણું જાળવી રાખે ને આપણો ધર્મ જાળવી રાખે તોય ઘણું છે. પણ આ મંદિરે તમારે આવવું તો તમને પરફેક્ટ એડ્રેસ છે. અને તમારી આજુબાજુમાં કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ વ્યક્તિ પ્રેરણાલાયક હોય, જેમની પાસે ભગવાને કોઈ કૃપા કરી હોય અને ગોડ ગિફ્ટ કાંઈ આપી હોય, તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો, અમે 110% ત્યાં પણ મળવા આવશું. જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
બોલો ડાયરામ બાપાની જય.
જય.
માટે આવી જાઓ. ભાઈઓને પ્રસાદ લેવડાવવાનું ચાલુ થઈ ગયું છે. ભાઈઓને પ્રસાદ લેવામાં બાકી હોય એ પ્રસાદ લેવા અહીંયા બેસાડી દીધા.
ઓહ, અદ્ભુત છે ભાઈ, અદ્ભુત છે. જય ડાયારામ બાપા, કૃપા કરો બાપ. વાહ. દર્શક મિત્રો, આ તમે ધૂણો જોઈ શકો છો, આ ડાયારામ બાપાનો ધૂણો છે. અને મારી દ્રષ્ટિએ આ ધૂણો આજે 130 વર્ષથી અખંડ છે. જ્યારથી બાપુએ, ડાયારામ બાપાએ જ્યારથી ધૂણો ચાલુ કર્યો ને ત્યારથી આ ધૂણો અખંડ છે. અને આ અંદર આવો ને તો રૂમની અંદર, ભોયરાની અંદર આ ધૂણો છે. એકદમ મહત્વની જગ્યાએ. અને અહીંયા આવો તો આત્મા તૃપ્ત થઈ, બહુ પાવન જગ્યા છે. તમારે ક્યારે અહીંથી નીકળવાનું થાય તો 100% તમે પગે લાગવા આવજો, બહુ અદ્ભુત ઉર્જા આવે મંદિર. મિત્રો, તમે જે આ કામ જોઈ રહ્યા છો ને, જે ઠામ વાસણ સરખા કરે છે ને, એ કોઈ કામવાળા કહેવા નથી, આ સેવાકીય માણસો છે. જે બાપાના સાનિધ્યમાં સેવા કરવા આવે છે ને એ લોકો છે. આ જેટલા બૈરાઓ છે ને, આ બહેનો, એ બધા સેવા કરે છે. અને તમે અહીંયા જોઈ શકો છો, આ લોકો બધા જે સેવાકીય જ માણસો છે.